પ્રશ્ન એક. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એક. સંસાધનોને મુખ્ય કેટલા જૂથોમાં વહેંચવામાં આવે છે? એ બે, બી ત્રણ, સી ચાર, ડી પાંચ. જવાબ એ બે. બે. નીચેનામાંથી સિંચાઈના માધ્યમો કયા છે? એ કૂવા, બી નહેર, સી તળાવ, ડી આપેલ તમામ. જવાબ ડી આપેલ તમામ. ત્રણ. ભારતમાં સૌથી વધુ જંગલો ક્યાં જોવા મળે છે? એ ગુજરાતમાં, બી અસમમાં, સી અંદમાન નિકોબારમાં, ડી હરિયાણામાં. જવાબ સી અંદમાન નિકોબારમાં. નીચેનામાંથી કયું પક્ષી કચ્છના રણમાં જોવા મળે છે? એ પાંચ. લદ્દાખમાં કયું વિશિષ્ટ પ્રાણી જોવા મળે છે? એ યાક, બી ઘુડખર, સી શિયાળ, ડી ગાય. જવાબ એ યાક. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. સહારાના રણમાં લોકો શાની ખેતી કરે છે? જવાબ સહારાના રણમાં લોકો ખજૂર અને ઘઉંની ખેતી કરે છે. બે. ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા અને માટીની રજથી બનેલું પૃથ્વીનું પડ કયા નામે ઓળખાય છે? જવાબ ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા અને માટીની રજથી બનેલું પૃથ્વીનું પડ રંગોલિથ નામે ઓળખાય છે. ત્રણ. પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? જવાબ પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. ચાર. ગુજરાતની નદીઓમાં જોવા મળતું કયું પ્રાણી લુપ્ત થવાને આરે છે? જવાબ ગુજરાતની નદીઓમાં જોવા મળતું જળબિલાડી નામનું પ્રાણી લુપ્ત થવાને આરે છે. પાંચ. ભારતનો કયો પ્રદેશ નાના તિબેટ તરીકે ઓળખાય છે? જવાબ ભારતનો લદ્દાખના ઠંડા રણનો પ્રદેશ નાના તિબેટ તરીકે ઓળખાય છે.
પ્રશ્ન ત્રણ અ, ટૂંકનોંધ લખો. એક. કચ્છનું રણ. જવાબ: કચ્છનું રણ ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલું છે. તે ગુજરાત રાજ્યની ઉત્તર પશ્ચિમે આવેલું છે. તેની પશ્ચિમે પાકિસ્તાન દેશ અને ઉત્તર પૂર્વે રાજસ્થાન રાજ્ય આવેલું છે. કચ્છના રણના બે ભાગ છે: મોટું રણ અને નાનું રણ. કચ્છમાં ઉત્તરે મોટું રણ અને તળ ગુજરાત તથા કચ્છની મધ્યમાં નાનું રણ આવેલું છે. તેમનો કુલ વિસ્તાર આશરે સત્યાવીસ હજાર બસો ચોરસ કિલોમીટર છે. આ રણપ્રદેશો ખંડીય સાજલી ઊંચકવાથી રચાયા હોવાનું મનાય છે. કચ્છનું રણ રાજસ્થાનના થરના રણનો એક ભાગ છે. કચ્છનો રણપ્રદેશ નીચાણમાં હોવાથી ચોમાસામાં તેમાં પાણી ભરાઈ જાય છે. કચ્છના મોટા રણ કરતાં નાનું રણ જલદી સુકાઈ જાય છે. પાણી સુકાતાં જમીન પર ક્ષારના પોપડા જામે છે, જે સફેદ રણનું સ્વરૂપ ધારણ કરે છે. કચ્છના રણની આબોહવા ગરમ અને સૂકી છે. અહીં વરસાદ બહુ ઓછો પડે છે. ત્રણ. ભૂમિ સંસાધન. જવાબ: સામાન્ય રીતે પૃથ્વીના પોપડાના ઉપરના પાતળા સ્તરને જમીન કહેવામાં આવે છે કે જેની ઉપર વનસ્પતિ ઊગે છે. જમીન અનેક પ્રકારના કણોથી બનેલી છે. ભૂમિ આવરણમાં ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા, માટી, રજ વગેરે હોય છે, જેને રેગોલિથ કહેવામાં આવે છે. રેગોલિથમાં હવા અને પાણી જેવા જૈવિક દ્રવ્યો ભળતાં જમીન બને છે. ખેતીના સંદર્ભમાં કોઈ પણ દેશનો આર્થિક વિકાસ તે દેશની જમીનની ગુણવત્તા અને તેના પ્રકાર પર આધારિત છે. ભારતીય કૃષિ સંશોધન પરિષદ દ્વારા ભારતની જમીનને તેના પ્રકાર મુજબ આઠ પ્રકારોમાં વહેંચવામાં આવી છે: કાપની જમીન, રાતી અથવા લાલ જમીન, કાળી જમીન, લેટરાઇટ જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન અને દલદલ પ્રકારની જમીન.
બ. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. એક. સંસાધન એટલે શું? જવાબ: પૃથ્વી પર મળતા હવા, જળ, જમીન, વનસ્પતિ અને ખનિજો જેવા માનવીને ઉપયોગમાં આવતા કુદરતી તત્વોને, પદાર્થોને સંસાધન કહે છે. સંસાધનોની કેટલીક ચોક્કસ વિશિષ્ટતાઓ અને ઉપયોગિતાઓ છે. સંસાધનો મર્યાદિત છે, તેથી તેમનો ઉપયોગ કરવા માટે આપણે અનેકવિધ તકનીકોનો ઉપયોગ કરવો જોઈએ. સંસાધનો દેશના અર્થતંત્રની કરોડરજ્જુ ગણાય છે. સંસાધનો દેશના અર્થતંત્રની કરોડરજ્જુ ગણાય છે. તે લોકોની શક્તિ અને સમૃદ્ધિના આધારસ્તંભો છે. બે. જંગલોનું આર્થિક મહત્વ શું છે? જવાબ: જંગલોનું આર્થિક મહત્વ નીચે પ્રમાણે છે. જંગલોની મુખ્ય પેદાશ લાકડું છે. જંગલોમાંથી સાગ, સાલ અને શીશમ જેવા મજબૂત અને ઇમારતી લાકડાં મળે છે. તેમાંથી ઘરનું ફર્નિચર પણ બને છે. દેવદાર અને શીળ જેવા વૃક્ષોના પોચા લાકડામાંથી રમતગમતના સાધનો, ચા અને દવાના પેકિંગની પેટીઓ, દીવાસળી, કાગળ, કૃત્રિમ રેસા વગેરે વસ્તુઓ બને છે. ત્રણ. સહારાના રણના વનસ્પતિ અને પ્રાણીજગત વિશે લખો. જવાબ: સહારાના રણની વનસ્પતિ સહારા રણપ્રદેશ હોવાથી અહીં વનસ્પતિ ખૂબ જ ઓછી જોવા મળે છે. રણની ધાર પર જ્યાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે ત્યાં ટૂંકું ઘાસ થાય છે. કાંટાળા છોડ વગેરે વનસ્પતિ થાય છે. અહીંના રણદ્વીપોમાં ખજૂરીના વૃક્ષો પુષ્કળ થાય છે. સહારા રણનું પ્રાણીજગત. સહારાના રણમાં મુખ્ય પ્રાણી ઊંટ છે. તે રણનું વહાણ કહેવાય છે. રણદ્વીપોમાં ઘેટાં-બકરાં, ઘોડા, ખચ્ચર, ગધેડા વગેરે પ્રાણીઓ ઉછેરવામાં આવે છે. આ ઉપરાંત રણપ્રદેશમાં શિયાળ, ઝરખ, વીંછી, કાચિંડા, સાપ, ગરોળી, ઘો વગેરે જોવા મળે છે. ચાર. જળતંગી એટલે શું? જવાબ: જળતંગી એટલે પાણીની અછત. ભારતમાં છેલ્લા છ દાયકામાં વસ્તી વિસ્ફોટ થયો છે. નિરંતર વધતી જતી વસ્તી માટે અનાજ અને રોકડિયા પાકોની વધતી માંગ, વધતું જતું શહેરીકરણ અને લોકોના ઊંચે જઈ રહેલા જીવનધોરણના કારણે પાણીના વપરાશમાં ઝડપી વધારો થઈ રહ્યો છે. દરેક પ્રકારની ગંદકી સાફ કરવા માટે પણ પાણીનો ઉપયોગ વધી રહ્યો છે.
પાંચ. જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો કયા કયા છે? જવાબ: જમીન ધોવાણ અટકાવવાના મુખ્ય ઉપાયો નીચે મુજબ છે. જમીન પર થતી ચરાણ પ્રવૃત્તિઓનું નિયમન કરવું. પડતર જમીનમાં વૃક્ષારોપણ કરવું. જ્યાં પાણીના વહેણ ખાડા હોય ત્યાં આડા બંધો બાંધવા. પાણીનો વેગ ધીમો પાડવા ઢાળવાળા ખેતરમાં ઊંડી ખેડ કરવી. ખેતરોમાં પડ ધોવાણ થતું અટકાવવા ખેતરોની ફરતે પાળ બાંધવા અને વૃક્ષારોપણ કરવું. નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં નીચેના સ્થળો દર્શાવો. લદ્દાખ, કચ્છનું રણ, નર્મદા નદી, સાબરમતી નદી, અંદમાન અને નિકોબાર દ્વીપસમૂહો.